નમસ્કાર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે અને આપણી સાથે હું છું કરણ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આખરે પોલીસ સ્ટેશન પહોંચી ચૂક્યા છે. પોલીસે તેમની ધરપકડ પણ કરી નાખી છે. એવામાં ત્યાં તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. તમને જણાવી દઈએ કે આજ આજે સવારથી જ ચૈતર વસાવા પોલીસ સ્ટેશન આવશે તેવા સમાચાર વહેતા થયા હતા. ત્યારે આજે જ્યારે તેમનો પકડ પોલીસે પકડી લીધા છે, ધરપકડ કરી લીધી છે, ત્યારે પોલીસનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
દેખાતું નથી પણ યાર. સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે. એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
અ, સર
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે છે?
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કે?
સર
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સાહેબ, આજે
સાહેબ, ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
એટલે ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
સાહેબ આજે
અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે.
સાહેબ, આજે જે અહીંયા પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના ને કરે તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
ઓકે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે? અને
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાને સમર્થન આપવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર થયા હતા. ત્યારે આ સમયે મોટાભાગના નેતાઓ પણ હાજર હતા. આપના નેતાઓ જેવા કે મનોજ સોરઠિયા, યુવરાજસિંહ જાડેજા, ગોપાલ ઈટાલીયા સહિતના બધા નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસના ધરપકડ બાદ ચૈતર વસાવાનું આગળ શું થાય છે.